Hey guys, welcome to my friends another vlog. બસ હવે નથી આવડતું.
હેલો મિત્રો, કેમ છો? મજામાં? મારું નામ છે Parth Kanani. સ્વાગત છે તમારું એક અનધર વ્લોગમાં. સો આજે અમે આવ્યા છીએ એબીસી કાર્નિવાલમાં. તો અમારી સાથે છે હાર્દિક, વિરેન અને આને તો ઓળખો છો, કચોરી ફ્રેન્ડ.
અમન
ખાધી હતી ને કાલે કચોરી, કેવી લાગી?
આવો તો નતો.
પાણીપુરી હતા ને ખાધી હતી.
હા, પણ આપણા શેઠે નહોતી ખાવા દીધી તોય આ બધા કઈ ખાધી હતી.
ફ્રી ફ્રી વાળું મૂકવાનું કઈ થતું નથી.
તો આજે એબીસી કાર્નિવાલમાં છે ને, ચાલો હવે અંદર જઈએ કઈ રીતના છે.
અહીંયા પાછું પૈસા વાળું છે.
હા, એમાં એવું છે કે 40 ફૂડ સ્ટોલ અને 20 ફૂડ એક્સપો છે.
ઘડીક વાર ઊભા રહી.
એટલે આ એક પ્રકારનો આનંદ મેળા જેવું છે કે જે આપણે નાના હોય ત્યારે સ્ટુડન્ટ્સને કેવું બિઝનેસ કરવાની ખબર પડે, કેમ કે નાનો સ્મોલ બિઝનેસ કરે તો એને આઈડિયા આવે કે કઈ રીતના કરવું એ. અમે નાના હતા ત્યારે કર્યું હતું. આપણે હાર્દિક, આપણે કર્યું હતું ને, આપણે ઓલું શું કહેવાય,
આપણે બે ગેમની રમતો રાખેલી હતી ફેંકવાની, એમ અમે 100 રૂપિયા કમાણા હતા.
હે તને કહો.
હા
અમે તો એ નાના એન્ટરપ્રુનર હતા.
હા, હું કહેતો હતો?
ના ના, કઈ
અચ્છા, નહીં નહીં, કઈ દે હાલ હવે.
કહી દે હવે, મનમાં આવ્યું કહી દે હવે,
અરે ના ના, ઘડીક વાર બંધ કર પછી.
યાદ કરી લેવાનું.
તો ત્યારે હાર્દિક તો હતો, હાર્દિક અને અમે દેવપ્રિય ત્રણ જણાએ લગભગ કર્યું હતું. અમે નાના હતા. ચાલો હમણાં થોડીક વારમાં અંદર જઈએ અને જોઈએ કઈ રીતના છે.
નાનપણની યાદ આ તાજું કરીએ.
હવ તો અત્યારે આપણે એન્ટર થઈ ગયા છે. બધારો શ્રી અહીંથી જ શરૂ થઈ ગયું કે હું રજીસ્ટ્રેશન એવું છે. હાર્દિક, અરે લકી ડ્રો હતો અહીંયા.
હા તો નામ લખી નાખ્યું, કઈક ગાડી બાડી મળતી હોય.
હાલ તો લખી નાખી. ઓલો ક્યાં વયો જો?
એના અંદર તો
ઈ લખતો હતો, તમે વહી આવ્યા તરત જ. હું કહેતો હતો અહીંયા કંઈક છે
ચાલો.
લકી ડ્રો નું. ક્યાં છે?
આ બધું બધી કાઉન્ટર એક જ છે, હરખા જ.
એક જ છે. અહીંથી લઈ લે ત્રણ ઓલા અહીંયા લખાય નાખ આ બાજુ. લકી ડ્રો માં શું મળવાનું છે એવું કઈ?
બધું બધું રામ ભરોસે જ હાલે.
ટુ વ્હીલર, ફોર વ્હીલર એવું.
અચ્છા, હાલો, લકી ડ્રો લઈ લીધો છે આ ચાર છોકરાએ.
સોરી, કોડિંગમાં આવતું હતું ને.
કોડિંગ વાળા છે.
IT company આગે છે ઓય.
તારું જ લાગ.
હું મળવાનો છું મિત્ર?
ડીશ મળે છે ખાવાની?
ખાવાની ડીશ મળવાની.
અમે હજી એમાં જ છે.
એમને આમાં લકી ડ્રો માં એવું છે?
નથી ખબર હું મળે છે. પહેલી વાર છે અમે.
લે આ લે, તારો સ્ટોલ નાખ્યો છે. હું આ સોનું વેચવા આવ્યો છો તું? હે?
કેટલા તોલા
લેવું છે હાર્દિક?
જાન.
હે?
બ્લોગ બનાવવા આવ્યા છો?
હા, વ્લોગ બનાવવા જ તે. આ કોણ સોનું વેચે છે, આમાં લેવું પડે ને.
ફોન કરો.
વામન.
ખાલી હારે રહ્યો છે.
હે?
કુલ તો ખાલી હારે.
વામન, ક્યુટી હાટું લેવું છે?
તારે ક્યુટી હાટું લેવું?
સન્માન છે એ વિપુલભાઈ પુષ્પગુચ્છથી કરશે.
અમારે પેલા ક્યુટી લેવાની છે.
ક્યુટી બાકી છે.
હજી ક્યુટી બાકી છે.
ધાનાણીને હું વિનંતી કરું કે જેઓ
નહીં એક્સેપ્ટ કરે.
નમસ્કાર, પાછી વહી જાય, મંડપ માંથી પાછી વહી જાય. અમારે બગસરામાં મળે છે એટલે. બગસરામાં નજીક જ છે અમારે.
સેમ વસ્તુ જ મળે છે બગસરામાં.
એ જ છે બધું.
આપણા અતિથિશ્રીઓ છે આ.
વિઝિટ ઉપર જાશો ને તો પણ તમને 200 રૂપિયા વાળું ફેસ વોશ ફ્રી. કાંઈ લેશો નહીં, ખાલી ઓનલી ઇન્સ્ટા એકાઉન્ટ ફોલો જ કરો.
લોરિયલ નું છે. લોરિયલ.
આ તો આગળ લઈને જવા એમના ઓનર અહીંયા છે, પણ આમ
આવી જાવ, આવી જાવ, આવી જાવ.
વિરેન, વિરેન.
સ્ટોલ નંબર 9 ના ઓનર શ્રી મૌલિકભાઈ ગાંગડિયા ઉપસ્થિત છે.
ફેસ વોશ લેવો છે તારે?
મારું ડ્રોવર આવીને જોઈ જાજે.
આપણને
આપી દે એટલે ફ્રીમાં.
તમારા ફોટાના મગ બનાવો હોય, કિચન બનાવો હોય, ફોનના કવર બનાવો હોય તો પણ બનાવી આપશે. લાઇટિંગ વાળી ફોટો છે, તમે કોઈને ગિફ્ટ કરી શકો છો. એન્ટિક પ્રકારની ફોટો ફ્રેમ પણ મળશે.
હાર્દિક, પૂછી તો કેટલાના પંજા છે?
શું છે પંજાબ?
આપણા આ કાર્નિવલમાં હું તમને થોડી જે બિઝનેસ એક્સપોમાં જે બધી પ્રોડક્ટનું નામ છે, એમના જે સ્પોન્સરનું નામ છે,
બોલ છે ઉધડું બોલ.
પંજા નથી લેવા?
ધંધાનું નામ છે એ તમને જણાવું છું.
હે? નથી લેવા?
તો પધારેલ દરેક વ્યક્તિને હું વિનંતી કરીશ કે તેઓ બધી વસ્તુને જુએ.
પતંગ નથી હા, જો, આજે નહીં, આમ નો થાય.
ખરીદશો તો એની અંદર એક ઉત્સાહ આવશે અને
નહીં ને, નહીં ને.
આમ
આગળ કઈ રીતે વધવું, કેવી રીતે હજી આ બિઝનેસને આગળ વધારી શકાય, એ માટે ઘણું બધું છે એમને શીખવા મળશે.
ઓકે.
કે તમે વસ્તુઓને
પાણીપુરીમાં હું ટેસ્ટ કરે? હાલો.
લે હા, એટલે કાલ ખબર છે અમને એ તો.
જાણો અને
પ્લાસ્ટિકની વસ્તુ એન્ડ
હા, શું છે આ વેદાંત બેસન?
ABC Group દ્વારા એક્ઝિબિશન છે, તેમાં સ્ટોલ નંબર છે 17.
ઓકે,
વેદાંત ટાટા કંપની સુરતની છે. તેની પ્રોડક્ટ છે બેસન, મેંદો, રવો, સૂજી, ચોખાન પૌવા, ફાડા, લાપસી. સ્ટીલમાં ટાટા, સુજમાં બાટા, આટા મેં સિર્ફ વેદાંત આટા.
બરાબર
ગુણવત્તા અમારી, પસંદગી તમારી. એકવાર અવશ્ય સ્ટોલની વિઝિટ કરો. કરિયાણા, બેકરી, માર્ટ પર ઉપલબ્ધ છે પ્રોડક્ટ.
બરાબર.
જેમના સ્પોન્સર છે ગીતાબેન.
વાહ ભાઈ, લાઈવ હો પણ તમે તો હેવી હેવી.
સ્ટોલ નંબર 8, કોન્સર્ટ જયદીશ.
Thank you, આપણો ખૂબ ખૂબ આભાર.
Thank you. હા, thank you.
Time હોય કે એની બનતી ન હોય તો આપણને અત્યારે રેડીમેડ છે, જે સ્ટોલ નંબર 19 છે ત્યાં ચીક્કીને એવું મળી રહેશે.
ઢોસો તાર મમ્મીને આવ્યા છે કે નહીં? આવ્યા છે. હા, તાર મમ્મીને આવ્યા છે.
તો અવશ્ય અહીંયા કાર્નિવલમાં પધારેલ દરેક વ્યક્તિ સ્ટોલ નંબર 19 22 કે જ્યાં હોમ એન્ડ
ભાવે છે કે નહીં આનંદ મેળામાં? હા ભાઈ,
મસ્ત તીખું મીઠું ચટપટું બનાવો.
ક્રિએશન ડેકોરેશન આઇટમ,
મસ્ત છે આપણે.
કેટલું પ્રોફિટ થઈ ગયું છે આજનું?
એવું કહીએ ને કે આપણા ઘરની અંદર આમ જે દિવાલો ને જે બધું છત ને બધું ખાલી ખાલી હોય ને, તો મેકઅપ
હા, 500-700 રૂપિયા થઈ જાય કેમ લાગે છે કે વધારે?
નો હાલે, વધારે નો હાલે.
ટાઈમ એવું ન શકાય. ઘરનું એમ કેમ જવું?
નથી સાહેબ,
આપણા ઘરને શોભાયમાન
હા, ઈ છે, આપો ઈ છે.
નથી જોઈ લે.
બનાવવા માટે આપણા જે આ કાર્નિવલનો સ્ટોલ નંબર 22 છે,
બીજું પૈસાની હોય તો આપી દો. હા, અમારી ઈદ વાંધા છે છૂટા.
તમારે છૂટા રાખવા જોઈએ યાર,
આપણા ડેકોરેશન
કેટલા રાખ્યા હતા?
બિઝનેસ કરવાનો છે તમારે.
માટે
500 રૂપિયા છૂટા રાખ્યા હતા.
તો તમે અવશ્ય જે રુદ્રા, જ્યાં હોમ ડેકોરેશન છે, સ્ટોલ નંબર 22,
તોય બધા જો હોની નોટું લઈને જ આવે. અમારે શું કરવું?
હા, એ
એની મુલાકાત લો.
ઓલા 20 લીધા ને પપ્પા, ઓલી એક ખીચું બને, ખીચું બને.
ઓનલાઈન QR code રાખી દેવાનો.
લેખું મેં એક ખીચું, એક ખીચું છે.
કરી લો. ત્યારબાદ જો આગળના સ્ટોલની વાત કરું તો સ્ટોલ નંબર 23.
બે કોકો.
કેટલો થયો છે મિત્ર પ્રોફિટ આજનો?
આજે 270 રૂપિયાનો પ્રોફિટ થયો છે.
શું વાત છે, કોંગ્રેચ્યુલેશન. કેટલો ટાર્ગેટ રાખ્યો છે?
4000નો ટાર્ગેટ રાખ્યો છે.
હા, ફૂલ એન્ટરપ્રેનર હો. આપણે આ સ્ટોલ સક્સેસ જાય ને પછી આપણે નાખી દેવાનો છે ચોકે.
આપણા LED sponsor ABC Carnival Post,
હા, વાંધો નહીં.
હા, થોડા થોડા લઈ લીધી છે.
ABC Vasani Jewellers,
આવી ગઈ પાછી.
બરાબર છે.
Floral Hospital, RJM, Swastik Xerox, ABC Coding, Shayona Farm,
3 રૂપિયા જ માર્જિન રાખ્યું છે તમે, બહુ ઓછું રાખ્યું.
આપણે જાજો માર્કેટ નથી જોતો,
Divine Event, Food Court, Little
બરાબર,
આપણે જાજો નફો નથી.
Star Hospital, ABC Classic,
છોકરા ખુશ રહેવા જોઈએ.
હા, બધા આવવા જોઈએ.
Ramdev Stationery.
આને ગરમ રાખવાની એમ?
હા, નીચે ગરમ કરવાની એટલે પછી મેલ્ટ થઈ જાય ને એટલે.
પોતાનું નામ કાપલીમાં એડ કરીને મૂક્યું હશે.
અચ્છા, આ ક્યાંથી શીખો તમે? યુટ્યુબમાંથી કે તમારી રીતે જ?
નીચે જ તે.
એક વિજેતાનું નામ થોડી ક્ષણોમાં નીકળશે. ચીયર્સ કરો.
પેલા સ્ટ્રોબેરી કરવાની આ રીતના. ઓકે, એ શું છે? મલાઈ?
ટેસ્ટ કરવા આવવું પડે.
હવે ડિફરન્ટ ચોકલેટ છે કે કઈ રીતના?
તો લકી ડ્રોમાં જેમનું નામ નીકળે છે જલ્દીથી સ્ટેજ પાસે આવશે.
ઓકે, આ ડાર્ક ના લાઇટ.
સુચિત્રા જેન્સી ભરતભાઈ, તાળીઓથી વધાવો એમને. સુચિત્રા જેન્સી ભરતભાઈ. અને બીજું નામ નીકળે છે સોનલબેન એ ગજેરા.
આ નહીં નાખવાનું.
બધા નિરાશ ન હો. ભરતભાઈ ફરી.
ચમચે લઈ લે.
રેડી, લઈ લે તારદી.
આઈસ્ક્રીમ એ લેવું છે?
હા, લઈ લે, લઈ લે, જો મસ્ત છે.
કેટલાનું?
ઘણા મેનુ જો આવ્યું, મેનુ વાંચો. હાલે, હું દઈ દઉં પૈસા પેલા.
નાચોસ પાવ, નાચોસ પાવ, નાચોસ પાવ, 30 નું એક, 50 ના બે.
હા, કેટલું પ્રોફિટ કેટલું છે આજનું?
લઈ લો, લઈ લો. હે,
પ્રોફિટ કેટલું થઈ ગયું?
હમણાં તો ઠીક છે, બાકી બપોર પછી આવશે.
બપોર પછી.
બપોર પછી પબ્લિક આવશે.
બરાબર.
આખો દિવસ છે?
હા, આખો દિવસ.
બરાબર. કઈ ખાધું કે નહીં? શું ખાધું? શું ખાધું? પફ.
સાટ પૂરી.
હે, પાણીપુરી? શું વાત છે, મજા આવી કે નહીં આવી?
સાટ પૂરી ખાધી, સાટ પૂરી. અરે બહુ મજા આવી, બહુ મજા આવી.
શું વાત? હા, શું વાત છે.
અત્યારે જો પાણી પીવા આવ્યા.
હવે સીધું ઘરે કે રમવા જવાનું છે કઈ ક્રિકેટ?
ખાવાનું છે.
હજી કા?
તો હે મિત્રો, તો અત્યારે આપણે આજે ABC carnival હતો એ કમ્પ્લીટ કર્યો અને સારું એવું હતું. 20 જેટલા બિઝનેસ એક્સ્પો હતા, જે નોર્મલ આપણે હોય એ રીતના, અને 40 જેટલા ફૂડના સ્ટોલ પણ હતા. અને મતલબમાં છોકરાઓએ સારું એવું કે મેનુ ને એ બધું પ્રિન્ટ કરાવીને લાવ્યા હતા, કેમ કે અમારા વખતે તો આપણે નોટપેડ કે ઓલા કાગળમાં લખીને જતા હોય એ રીતના આપણે રાખતા. સારું એવું હતું. અને સૌથી વધારે અમે ફૂડ ડિશીસમાં તો એક લંડન સ્ટ્રોબેરી કરીને એક બહુ મસ્ત હતું, જે તમે હમણાં જોયું હોય છે, જે આપણે ખાધું હતું મેં ને હાર્દિકે. તો મજા આવી. હાર્દિક, તને કેમ જોયું?
બહુ જ મજા આવી સ્ટ્રોબેરી કેકમાં. એકવાર તમે આ જોવો, કદાચ પાર્થભાઈ વિડીયો મૂકી દે તો બપોર પછી આવો અને ચાખો એકવાર.
હા, કેમ કે લગભગ તો મૂકી દઈ આજે ટ્રાય એવી જ કરીશ કે આજે તો મૂકી દઉં, પણ જોઈએ, કેમ કે એક જ દિવસનો છે આજ માટે. આજે રવિવાર છે તો કાંઈ નહીં, સારું ચાલો તો thank you, આભાર, लगे रहिए અને मिलते हैं नेक्स्ट व्लॉग में. सब्सक्राइब और लाइक करना भूले ना. હું કહું હાર્દિક?
या ज़्यादा से ज़्यादा आप अपने दोस्तों को शेयर कीजिए। Thank you.
Okay, let's go, bye.